દેવગઢ બારીયા યુનિટી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા બીજો સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. દેવગઢ બારિયા નગરમાં આવેલ યુનિટી ચેરિટેબલ ટ્રસ્ટના આયોજન હેઠળ બીજો ભવ્ય સમૂહ લગ્ન સમારોહ સફળતાપૂર્વક યોજાયો, જેમાં કુલ 16 યુગલોએ ઇજ્તિમાઈ રીતે નિકાહ કરીને લગ્ન જીવનની નવી શરૂઆત કરી. નવદંપતિ યુગલોને ઘરવખરીનો સામાન પણ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સાગટાળા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ ડીએસ લાડ, નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ કલાલ, દાહોદ કોંગ્રેસ શહેર પ્રમુખ આસિફ અલી સૈયદ, દીપકભાઈ ગોસ્વામી, વ્રજેશ બાલવાણી, વસીમ ખાન પઠાણ, નગરના વેપારીઓ અને મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના અગ્રણીઓ પણ હાજર રહી નવા દુલ્હા દુલ્હનોને દુવાઓ અને આશીર્વાદ પાઠવ્યા હતા. આજે મંદી અને મોંઘવારીના સમયમાં આવા સમૂહ લગ્ન ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થાય છે. આ પ્રકારના કાર્યક્રમો દહેજ પ્રથા અને અન્ય અયોગ્ય સામાજિક પ્રથાઓ સામે સશક્ત સંદેશો પાઠવે છે. યુનિટી ચેરિટેબલના પ્રમુખ ઇમરાન મકરાણીએ જણાવ્યું હતું કે આ સમૂહ લગ્ન સમાજમાં ભાઈચારા, એકતા અને માનવીય મૂલ્યોને મજબૂત બનાવે છે અને સાથે તેમણે તમામ સહભાગીઓ અને ઉપસ્થિત મહેમાનોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.